સત્ય સનાતન ધર્મ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. યં પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધરા સ્વધામ્ના અન્યશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણા નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના દિવ્ય આશીર્વાદથી આ સરસ મજાનો કાર્યક્રમ, ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવ્ય અને પવિત્ર ભૂમિ નેસડા ગામમાં જ્યારે યોજાવા જઈ રહ્યો છે, આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ મંચસ્થ મહાનુભાવો, નેહડા ગામના સમસ્ત ગ્રામજનો, ઉપસ્થિત મહેમાનગણ, અતિથિગણ, સર્વને મારા જય વાળીનાથ. આ સરસ મજા, ખૂબ જ ઓછી વસ્તી, ખૂબ જ ઓછા ઘર છે, છતાં પણ ધર્મમાં આટલી બધી નિષ્ઠા, આટલી બધી શ્રદ્ધા. ધર્મો રક્ષતિ રક્ષિત. આપણે આપણા જીવનમાં આપણે બધા આવી જ રીતે ધર્મ સાથે જોડાઈ રહીએ. શાસ્ત્ર કહે છે કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. જે આપણી જન્મભૂમિ હોય, જે આપણી માતા હોય, એ સ્વર્ગ કરતા પણ મહાન બતાવે છે. આવા શાસ્ત્રના નિયમ છે. અને આજ ભૂમિ ઉપર મારો જન્મ થયેલો છે. હમણાં જ આપણે બધાએ જોયું જે રીતે સાત દિવસનો વિશેષ કાર્યક્રમ વાળીનાથ મંદિરમાં યોજાણો, એ કાર્યક્રમમાં આખા ભારત વર્ષના લોકો પધાર્યા. નેસડાથી પણ સમસ્ત લોકો આવ્યા હતા. આ સાત દિવસના વિશેષ કાર્યક્રમમાં આપણે બધા લોકોમાં કેટલી આસ્થા અને શ્રદ્ધા છે. જ્યારે પણ આપણે ધર્મના કાર્ય લઈને ચાલતા હોય છે, હજારોની મેદની આવી જ રીતે બધી સંખ્યા જોડાતી હોય છે. લોકોને આટલી બધી આસ્થા ભગવાન પ્રત્યે જાગી છે. અને ભગવાન શિવનું મંદિર અહીંયા જ્યારે બની રહ્યું હોય, ભગવાન મહાદેવ એટલે બધાના ઈષ્ટદેવ, આપણા બધાના ઈષ્ટદેવ મહાદેવ છે અને એમનો અહીંયા સરસ મજાનું દિવ્ય ધામ બની રહ્યું છે. રોજ પૂજન અર્ચન થશે, રોજ લોકો દર્શન કરશે. શ્રાવણ માસ આવશે એટલે વિશેષ પૂજન અર્ચનના કાર્યક્રમો પણ અહીંયા થવાના છે. એટલે આવા વિશેષ કાર્યક્રમો અહીંયા થતા હોય, આવા ધર્મ જાગરણના કાર્યક્રમો થતા હોય અને શિક્ષા માટે પણ અહીંયા ખૂબ સારા કાર્ય થઈ રહ્યા છે. અને આવા નાનકડા ગામમાં આટલા બધા મંદિરો અને શિક્ષાના કાર્ય થતા હોય એ આપણા બધા માટે સૌભાગ્યની વાત છે.
મહાજનો એના ગતા સપંથા તદ્વિધિ પ્રણિપાતેન પરિપૃષ્ઠેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શિનઃ. કેટલાય મહાપુરુષો અહીંયા ત્રણ દિવસના કાર્યક્રમમાં આવવાના છે. મહાપુરુષોના અહીંયા પગલાં પડવાના છે. દિવ્ય પવિત્ર અને વિદ્વાન બ્રાહ્મણો પણ અહીંયા પ્રતિષ્ઠા કરાવવાના છે. એટલે આ ભૂમિ પણ અતિ પવિત્ર થવાની છે. સમસ્ત નેહડા ગામના સમસ્ત ગ્રામજનો જે આટલા ઉત્સાહ અને આનંદની સાથે આ કાર્યક્રમમાં જોડાણા છે, જે જે વ્યક્તિઓ દ્વારા યથાશક્તિ દાન આપવામાં આવે છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. જે જે વ્યક્તિઓ અહીંયા સેવા કાર્ય ત્રણ દિવસના કાર્યક્રમમાં કરવાના છે એમને પણ ખૂબ ખૂબ આભાર. આપ સર્વ આવી જ રીતે ધર્મના કાર્યમાં જોડાઈ રહો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અતસો માં અસતો માં સદગમય, તમસો માં જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. આપ સર્વ અસતથી સતની તરફ પ્રયાણ કરો, મૃત્યુથી અમૃતની તરફ પ્રયાણ કરો અને જે જે આપણા જીવનનું લક્ષ્ય છે પરમાત્માની પ્રાપ્તિ, એ આપ સર્વ આવી જ રીતે ધર્મ સાથે જોડાઈને લાગી રહો એ જ આશા સાથે સર્વને જય વાળીનાથ.
પૂજ્ય મહર્ષિના ચરણોમાં વંદન. સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે તારો દરિયા દે. આવા સંતો દ્વારા પૂરા દેશ અને દુનિયામાં ધર્મની અલખ જગાઈ રહ્યા છે. અને બીજો બાપુએ કહ્યું કે ધર્મો રક્ષતી રક્ષિત, જે ધર્મનું રક્ષણ કરે છે, જે ધર્મનું આચરણ કરે છે, એનું રક્ષણ ધર્મ સ્વયં કરે છે. એટલે આપણે આવા ધાર્મિક કાર્યક્રમ કરતા રહીએ, ધર્મ ભાવના સાથે આપણે આગળ વધીએ. આપણા પરિવારનું, આપણા સૌનું કલ્યાણ ધર્મથી જ છે. ધર્મસ્ય સુખસ્ય મૂલમ ધર્મ, ધર્મનું મૂળ જે હોય તો એ ધર્મ છે. એટલે આવા ધર્મના અનુયાયીઓ, ધર્મના આપણા પેગમ્બરો, એવા આવા સંતો દ્વારા સમગ્ર દેશ અને દુનિયામાં ધર્મની જ્યારે રક્ષા માટે આલેખ જગાવી રહ્યા છે, સમગ્ર સંસાર છોડી અને દુનિયાને સાચા રસ્તે વાળવા માટેના એમના અથાગ પ્રયત્નો છે. એવા સંતો મહાપુરુષો ગામડે ગામડે ફરીને આવી ધર્મની અલખ જગાવી રહ્યા છે. એવા સંતો મહાપુરુષોના ચરણે પ્રણામ કરી અને આપણે આગળનો
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं, बजाओ ढोल स्वागत।
રામજીભાઈને વિનંતી કરીએ કે આવો પૂજ્ય મહાશ્રીને શાલથી એમનું સ્વાગત કરશે શ્રી રામજીભાઈ ઠાકોર. શાંતિથી, ધીમે ધીમે.
બોલીએ વાળીનાથ ભગવાન કી જય, નીલકંઠ મહાદેવ કી જય. સંત ન હોત જગત મેં તો જલી જાત આકાશ. આવા સંતો મહાપુરુષો છે અને આથી ધર્મની જાગૃતિ લાવી રહ્યા છે ત્યારે જ આ બધું ટકી રહ્યું છે. બાકી બધું જોવા જેવું છે. હવે ઈશ્વરની જે રચના છે, યંત્ર ઉઠાની માં આ બધું જે બ્રહ્માંડ ચાલી રહ્યું છે ને, એ બધું સત્યના આધારે છે અને સત્ય છે એવા સંતો મહાપુરુષોના આધારે ટકી રહ્યું છે. તો જ્યાં સુધી જગતમાં અને ભારતમાં સંતો મહાપુરુષો છે ત્યાં સુધી આપણા સનાતન ધર્મને કોઈ વાંધો નથી. સનાતન ધર્મની રક્ષા આવા સંતો મહાપુરુષો દ્વારા થઈ રહી છે. અમારે સાહેબ શ્રી જલાભાઈ દેસાઈ એમને વિનંતી, આવો મંચ ઉપર પધારો. શાંતિથી ધીરે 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 જે જે લોકો દર્શન કરીએ બધા નીચે પધારશો. ધીરે ધીરે જે વિશેષ આગેવાનો છે એમને વિનંતી, શાંતિથી દર્શન કરવા આવો અને દર્શન કરી બધા તરફ નીચે પાછા પધારો. હા, બાકીના સ્ટેજ ઉપર થોડી જગ્યા રાખશો અને દર્શન કરી હોય સીધા પાછા આપણે નીચે પોતપોતાના સ્થાને પહોંચી જઈશું એટલે દરેકને દર્શનનો લાભ મળે. થોડીક શાંતિ જાળવીશું અને ધીરે ધીરે લાઈનસર દર્શન કરવા માટે પધારશું. વાળીનાથની જગ્યા એટલે.